એમાં ઓછા આવે, કારણ કે આમાં બધા ભક્તિ વાળા ફોલોવર કરી એટલે બધા ભક્તિ વાળા જ આવે.
તો તેમાં ધના ધન ધના ધન ધના ધન આવવા માંડે. હમ એ વગાડી.
उधर तो कौन है
હેલો, જય શ્રી કૃષ્ણ, જય દશામાં.
હવે તો પૈસે વાળા દવા પાછી છે.
દેવ જીયા જાવ, ભૂ આપી દીધી. ઈ માના છોકરા સાંભળતા નથી વૈરી ના હોય. મારા મોઢા માથે લઈ આવે છે પાકું.
હું તો એક વસ્તુ નવું લઈ આવી.
શું
ફોન
ફોન મૂકવાનું સ્ટેન્ડ? ઓહો, એમાં કે હું એક વસ્તુ નવું લઈ
ફોન પકડવો તો નહીં ગમે યાર, પડ પડ ઓલો મારો ફોન નકરો પડ પડ બહુ કરે.
પકડવું. સાચી વાત. જો આનો મેસેજ વાંચી લેજો બધા. ક્યાં મૂક્યો? ક્યાં? અહીંયા ચાલો, ભક્તિ ભાવ શરૂ થઈ ગયો.
રિંગ રિંગ ભગવાન.
કોણ આવ્યું?
મનીષ,
મનીષ.
હેલો.
એ દીકો, અહીંયા મૂકતા આવજો ગ્લાસ. તમારા જેવો છે મસ્તી ખોર. તમારા જેવા હોય ને ગ્લાસ, તમારા જેવા હોય.
હેલો ભાઈ,
બીજા કોના જેવા હોય?
હેલો ના कहना है,
दिखाई
એમાં
कहना है,
दोबारा आ गए आपके ચેનલ પર.
એમાં પાછા મારા ઘરવાળા તમારી કરતા ડબલ મસ્તી કરશે.
कहना है। हेलो ઓકયા તમને ક્યાં જવું છે?
અત્યારે કોઈ ભક્તિ લાઈવ ન આવે, ભક્તા વાળા ભાઈ જ આવે. બાયું તો કોઈ આવે જ નહીં લાઈવ જોવા, આ જ આવે બધા.
નહીં જ આવે,
દુકાન.
ભૂલ તો નહીં કે ના હુઆ.
બેબી બેબી
જી નહીં.
હમ
हेलो, मुझे भी जाना है यार, रुको, आपको दुकान में मुकते आता हूँ अभी। चलो, वो तो आ गया, फिर लेना होगा, ठीक है।
હમણે છોટી જા. ફોન ફોન નહીં. એ ઓય, ભાગી.
શું કરીશ
કલસ હમણાં એને ધ્યાન માથું દઈને કલસ આવે તે કોને એમ ગઈ હું દોડી જાય.
હું તો बढ़िया है तो टूटी है मोती।
કોણે તોડ્યું? શેનો અવાજ આવ્યો?
વૈષ્ણવી? ઓલું બાયણું બંધ કરી દે ટોયલેટનું.
એમ ન કઈ પડી જાય. નીચે બે પકડ તો મારી સાયકલ.
સ્ટન્ટ ના દીકરાઓ, સ્ટન્ટ કરવાના થાય એમ.
હમ આપણે નથી બનવું ભાઈ, રોહિત નથી બનવું.
પકડીને આવતી.
નીચે બેસી જાઓ.
મને જાવું છે રિક્ષા વાળે.
જી મનીષ,
रुको, इसको दुकान में मुकते आता हूँ अभी। हाँ।
अभी तक मुक्ता आता हूँ। चलो दुकान जाऊँ, चलो ले ले जाऊँ पापा को, भाई साहब को गाय देता हूँ।
હમ.
चलो आ गया तुम एक दुकान, आ गई दुकान। चलो अंदर जाओ, आ गई दुकान, अंदर जाओ। अब जाओ, दुकान आ गई है भाई साहब।
જો ઉડે.
પવનના માથું ધોયું છે એટલે.
બાલવીર રાઠોડ બેબી,
हेलो भाई साहब, આવી ગઈ વાદળ તો એક લેવા જાવું હે કુલે
બેબી છે.
હા પાપાજી.
કુલે.
બાલવીર રાઠોડ. Dudu here.
દોદોડી.
Dudu
કઈક પલ્લે પડે ને એવું લખો, કઈ પલ્લે નથી પડતું.
એ તારા ઈ જાવ આવે એ તો
મારામાં પલ્લે પડે.
એ બોયડું હે.
thank you Manish.
હમ બહુ. વૈષ્ણવી દીકા, અહીં નીચે ઓલી જો ને, ઓલા માસી આવ્યા.
आपने इंस्टा आईडी नहीं बताई। શું કરશો ઇન્સ્ટા આઈડી? કોઈને રિપ્લાય તો મળવાનું નથી ઇન્સ્ટા. યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં છે ઇન્સ્ટા આઈડી. यूट्यूब के जो मेन पेज है उसके डिस्क्रिप्शन में है।
એમાં લખ્યું છે. આપણે ઓલા વડાપાવ વાળા નથી માસી, એ આવ્યા છે, જોઈ લે તો જાત. નથી આવ્યા?
અહીંથી ડાયરેક્ટ ના, અહીંથી તને ક્યાં દેખાય?
હા, બાર ગીર જોતા ને દીકો જાને.
ओके, एंड आपके साइड में जो है उनके क्या नाम है?
Thank you. અમે ગુજરાતી રહ્યા ને એટલે અમે ગુજરાતી એમ જ મૂકીએ.
इनका नाम काजल है, काजल।
હમ
इनका नाम क्या है? काजल है।
ખાટી પીટી.
જાની
મારે તારા યુટ્યુબમાં નથી દેવું ધ્યાન.
फूल फूलन देवी। अस्मिता अवैया है, अस्मिता अवैया।
પાકિસ્તાન વાળા છે એમ પણ ગુજરાતી છે. મને તો એમ હતું કે તમે પાકિસ્તાની.
काजल जी आप अच्छी लग रही हो।
Thank you. આમ વખાણ શીખો, યુટ્યુબ વાળા એની કરતા તો હારા વખાણ કરે અને આ તો ના જવાબ દેવાનું મન ન થાય. આ બિચારો કેટલા હારા વખાણ કરે. Thank you. શીખો કંઈક શીખો. એમ જો યુટ્યુબમાં અમારા અમારે યુટ્યુબ લાઈવ છે જો.
આવી જાવ યુટ્યુબમાં જોવા.
બાજુમાં કોણ છે? ભાભી છે દીકરા?
રેડી.
વૈષ્ણવી કોણ આવે નથી? છે મળી ગઈ હા એની ડોશી. બંધ કરતા હો, દરવાજો બંધ કરતા વાળો.
હેલો
કેવું છે ભાભી? મજામાં, સારું છે. આય
અંતર્યામી ગેમર હાય. હાય. અંતર્યામી ગેમર હાય.
હમ
નામ તો જો રાખ્યું અંતર્યામી.
કોનું?
એનું આઈડી નું ગેમર.
અંતર્યામી. ઓ ગાંડાઓ.
અંતર્યામી હાય. હાય.
હાય. ઓલી પા તે પણ તમારી જેમ જ છે, મારી જેમ જ છે. ભાભી કોની એ તો
હાય.
આને તું નાખ નો તોડ નાખતી આનું. ભાભી મારી ને એટલે મારા જેવી હોય ને.
કે ઇન્સ્ટામાં લાઈક કરે કે યુટ્યુબમાં લાઈક કરે, બે હરખા જ લાગે.
આ તો એમ જ કે છે જો ને, એ તમારા જેવી જ છે. ભાભી મારી હોય તો મારા જેવી હોય ને. બોલ ભાભી. એક તો અમુક અમુક ગુજરાતીમાં એવું લખે ને તો મને પલ્લે જ ન પડે. કેમ છો? બસ મજામાં.
જાનકી સોની સોની હાય. નામ લેવાઈ ગયું પછી મેં હવે.
કિરણ
કિરણ ભાભી કેમ છે લ્યો, એમ કે તારી નથી ભાભી.
મારી ભાભી છે મારી. એ છોકરાઓ, ઓલી ગેંડી નો વાગે માથામાં. ચેનલનું, ઓય, યુટ્યુબનું ચેનલનું નામ શું છે એમ કે?
આવો વૈષ્ણવી સત્સંગમાં.
આવો વૈષ્ણવી સત્સંગમાં પધારો.
ચેનલ
એમાં લાઈવ ચાલુ જ છે અમારે.
ચેનલ નું નામ હમણી નહીં કે કે સત્સંગની ચેનલ ઉપર તમે આવો.
આવું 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 ન હોય, આવું ન હોય એમ. વરસાદ આવવાનો છે હો.
હમ
કપડા છે ભાઈ, મેં તો આજ નાખ્યા જ નથી.
તું
શું થયું? કાંઈ કાંઈ નથી થયું. અમને શું થાય, ભૂખ લાગી છે, બીજું કાંઈ નથી થયું.
હમ એક જણ જોવે છે લાઈવ, એક જણ જોવે છે ખાલી.
હમ એમાં સાત થયા.
હમ તમને કકળાટ નથી લાગતો? નવરા પડી ગયા લાગો. ટ્યુબનું નામ તો સારું રાખ્યું. શૂટ નથી થતું ચલો. એ જીલું મોઢામાં ન નાખ,
એ બાલ્કનીમાં રમો જાઓ, બાલ્કનીમાં વીયા જાઓ, જાઓ.
જીલું મોઢામાં ન નાખ દાંતિયો.
ચાલ ઝીલી. ભૂખ લાગી છે તમને? હમ ભૂખ લાગી છે.
દઈ જાવ ખાવાનું લાઈવ વાળા.
ગોલું મોલું ક્યાં ગયું? આ રમે ગોલું મોલું બાલ્કની. એ મામા એ મામા એ મસ્ત હિંચકો લીધો. કીધું મેં લાલાને જ કીધું, એવી રીતના કરાવી નાખે. આમાં આમાં છે ને એવી રીતના ફિટિંગ કરાવી નાખે એટલે ફોલ્ડિંગ વાળું. એને એને પંદર નો લીધું તો આપણે વીસ નો થયો ને.
એક થયો હશે, કોને ખબર.
એને એને પંદર નો થયો તો આપણે વીસ નો થયો, તો એવી રીતના કરાવી નાખ્યો તો સારું હતું. ક્યાંય ભટકાવાની કઈ માથાકૂટ જ નહીં. ઘરમાં મૂકવો ઘરમાં મૂકવો હોય તો પણ આવી જાય, બહાર મૂકવો હોય તો પણ આવી જાય એમ.
એટલે હું કરાયું? ઈ કેવું ઓલો આપડે બધું ચોપાટીમાં ઓલો હોય એવો? તો
આપણે આપણે ઓલો હિંચકો નથી આવતો ઘરે, આપણે બહાર મૂકતા હોય નળિયા વાળો, ખબર છે? એવી રીતના નથી આવતો એવો, પણ એમ આમ આમ નામ ફોલ્ડિંગ વાળો મસ્ત લાગતો હતો.
હા હા.
એને નવું ડાઇનિંગ ટેબલ એ લીધું. કેટલાક ડાઇનિંગ ટેબલ એને ફિટ કરવા હશે ઘરમાં. એક ઓલા ઘરે છે, આ ઘરે નવું લીધું પાછું આવીને, અને અહીં બે દઈ એને નવો લીધું. અહીંયા તો છે બે, બીજો અહીં. મેં કીધું આ આખા ઘરમાં બેડ બેડ જ કરી નાખશે એવું લાગે છે.
ક્યાં રેવા ગયા ઈ? ઓલું બારડોલી ઓલું મકાન હતું એમાં જ?
ઘરનો ફ્લેટ હતો કે નહીં અહીંયા? ઓય, કોણે નાખ્યું?
હું મારા નામનું બેન કે બિલ ફાયડા કરો છો. ભાભીને હિંચકો લેવો કે તમારે લેવો એમ? કોઈ નથી લેવો, લઈ લીધો છે.
છે જ તે, છે જ તે.
ઉતારીને મૂક્યો એ મૂક્યો.
ઉટાડીને મૂક્યો એ મૂક્યો.
એક હિંચકો એમાં જો નથી ખાધો, બોલો.
હું તો બેઠી નથી. તું બેઠી?
હું તે ના આવી તરત જો ને આ લોકો આવ્યા, બે કઈ ટાઈમ જ ન મળ્યો. હજુ ઘર સાફ કર નહીં, તમે આવ્યા ત્યાં આપણે જતા ઉતારીને મૂકી દીધો.
હું તો બેઠી નથી.
એમનો પડ્યો છે.
ખોટા વીસ હજાર નાખ્યા.
હવે જેદી લગાવે તેથી સાચું હવે.
હમ તો મેં એને કીધું છે એવી રીતના કરાવી નાખ્યા, એટલે નો ભટકાય કે કઈ વાંધો ન આવે.
ઓય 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 ઓય, તું માન નાખીશ એને.
મારી નાખીશ.
એ છોડ તું અમને પકડીને લઈ ગયા તું.
પછી એવું આવશે કે રક્ષાબંધન આવા તાણે એક બેને ભાઈ નાખ્યો.
એ દાદા, હા. હે,
શું કરવું?
અત્યારે રમવા વાળા સર ત્યાં ડ્રોઈંગ દોરવું છે.
પણ અમે વયા જાય પછી ડ્રોઈંગ દોડ્યા કરજો. ક્યાં ગઈ હતી અત્યારે લઈ ગઈ? આ કોઈ નહીં રેવા દે તારો કલર હો. પછી કેતી ની ફિયાએ કીધું નહીં.
હા, હાવ નવરા જ છીએ, કાલે જ બનાવીને મૂકું.
કાલે જ તે. ઓકે, આમ તમે કીધું ને આમ રીલ અમે બનાવી.
હાવ નવરા જ છીએ અમે.
નવરા જ છે. માનો તમે અહીંયાથી આઘા રહ્યો તો રહ્યો આઘા.
એની માસીના ભાણિયાઓ આગા નથી રહેતા. લે
હાલો ચા બનાવીએ. ચા કોને કોને પીવીશ? આમાં ચા કોને કોને પીવીશ?
બે ભાભી સારા ના થઈ ગયા, સાવ નબળા થઈ ગયા છે.
કાલે મૂવી જોવા નથી જવું? જવું છે?
ટિકિટના પૈસા ઘરવાળા દેતા નથી, એમ કે સૈયારા જોઈને આવીને પછી ઘરમાં તમે એમ કહો ને નીકળ યહાં સે, પૈસા નથી દેતા. બાજુવાળા પણ ભાવનગરના જ છે. હા yes, वो सिर्फ भावनगर की है और मैं भावनगर की हूँ नहीं, मेरा ससुराल है वहाँ।
Yes, I am from Bhavnagar. જય દ્વારકાધીશ.
બિચારી બાજુવાળી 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 ન કરો, એનું નામ કિરણ છે. કિરણ કયો, પ્રેમથી કયો. મારી ભાભી
પણ કાઢ નાખશે.
ઇજ્જતથી કયો.
હા, એમ
તમે તમારા ઘરવાળાના પૈસા એવી રીતે ફોલો કરો ભાભી. અલા ભાઈ, ફોલો કરું કે ન કરું, તમને જોવા તો મરું છું ને, એ જોઉં ને મારે તમને જોઈને શું કરવું છે?
નથી જોતું. આઈડી કોઈ આવતું જ નથી, બહુ ઓછા આવે,
અરે એમાં એવું છે કે હું ફોલો કરું ને તો મને મારા ઘરવાળા એમ કે કોણ છે આ, એને ફોલો કર્યો તે. તમારા ઘરવાળા તમારી બીવે છે?
બહુ બીજું બિચારો.
ના રે ના, એટલા બીવે ને કે ઘરમાં એન્ટ્રી જ ન કરે. બોલો, ફૂલ મસ્તી મજાક એમ ને. હમ સેમ.
સિગ્મા બોય. જય ભીમ, જય સંવિધાન.
હમણાં ઘરવાળા આવે એટલે લાઈવ બંધ થઈ જાય, એટલા તો અમે ઘરવાળા અમારથી બીવે.
એની એન્ટ્રી થાય એટલે લાઈવ બંધ, ફોન બંધ, બધું ચાર્જિંગમાં લાગી જાય.
હજી આમાં આ આ આમાં હજી એની એન્ટ્રી થઈ હોય ને ત્યાં મારું લાઈવ બંધ થઈ ગયું હોય. ઓય, કોણ મારે છે? કોને મારે છે?
Sigma boy, હેલો
હે
hello.
છે
Gujarati બોલતે હો આપ?
કેમ માર્યું દીદીને?
જી, ગુજરાતી હે. હા, કોણે માર્યું? આ માગે છે તારી પાસેથી. એની પાસે કઈ ન માગતી, એની પાસે જે છે એને રમવા દેજે. એવું ટિકિટ નથી દેવી એને.
સાની માની ના રમણભાઈ ટિકિટ વાળી ના ઠાઠો, કાલ ટિકિટ જ લેવાની છે આપણે. પછી સૈયારા સૈયારા. હમ
હમ સૈયારા સૈયારા.
સૈયારા સૈયારા, હું પણ ભાવનગરથી. ઓકે.
सैयारा सैयारा, किस किस ने मूवी देख लिया सैयारा?
આમાં કોણે કોણે સૈયારા જોઈ અને સૈયારા જોઈને શું થાય એ મને કહેજો, કેમ કે જોવા જવું છે. પેલા બધા પાસે જાણીએ છે કે સૈયારામાં છે શું એવું કે કોક રોવે છે, કોક ગાંડા થઈ જાય છે. હું તો પહેલા તો ઓલા ટિકિટ, આપણે ટિકિટ વાળાને જ ગાંડો કરી નાખું.
હાલો ચાલો.
તે દી ગયા હતા, મને કે કે આ નો હાલે.
જય ભીમ કચ્છ ભુજ.
આપણે ઓલા તે દી મૂવી જોવા ગયા હતા તો ઓલો ટિકિટ વાળો મને કે આ નો હાલે, કે ઉપર નહીં હાલે તો મેં નીચેથી હકવી.
ઉપરથી ના નહીં
બિચારો બિચારો દાંતે બઠો પડી ગયો. એમ કે ઉપર, એમ કે આ નોટ નહીં હાલે તો મેં નીચેથી હકવી. અને કે ફૂલ એમ કે કોમેડી શો તો એને મેં કીધું તું બોલે એવું છે, મારે જવાબ એવો જ દેવો ને તારો અગો. એમ કે ઉપર એ નોટ નો હાલે, મેં પછી એમ જ કહું ને કે નીચેથી હકવી નાખજે. જ્યારે જાય ને ત્યારે એ ઓળખી જ જાય છે કે આ એ જ છે એમ. શું કરો છો ભાઈ? જય દ્વારકાધીશ, જય કૃષ્ણ ભગવાન. દેવ અમારે કોઈ એવો લવ ફવ નથી કે અમને યાદ આવે. અમે જેની હારે લવ કરે એની હારે જ લગ્ન કર્યા છે, એટલે અમને કોઈ લવ જ ન યાદ આવે કા.
તો મને બોરિંગ લાગે.
અત્યારે તો એમ લાગે છે. શું વાત કરો છો?
ये तो गलत बात हो रही.
ઘરે બેઠા શું કામ કરો છો તમે?
क्या गलत बात हो रही है?
લાઈવ નું કામ.
ઊંઘ આવે છે ભૂલ.
એટલે અમને એવું લવ ફિલિંગ વાળું બધું વયું ગયું કા. લવ મેરેજ કર્યા છે એટલે પછી શું કરવું? એટલે કોઈ હાટું રોવાય એમ છે નહીં.
એ આપી દે, જીયાને આપી દે.
જીઓ વૈષ્ણવી આપી દે દીકરા તને. તે તે ખેંચું હું લે નવું લઈ દેશો.
હું તો નવું લઈ દઈશ.
તે તે ખેંચું હું લેવા?
એ તૂટેલું જ હતું વૈષ્ણવી. સારું, નવું લઈ દઈશ.
એમ હમ એમ.
તૂટી ગયો, સારું, નવું લઈ દઈશ હો.
હા લ્યો હવે ફેરી કિક થી ચીપકાતી. સૈયારા તૂટ ગયા.
इसमें तो शेर है, शेर.
शेर का बच्चा है.
सैयारा का बच्चा है.
ये रहा
આમ
शेर का बच्चा है.
એમ કરવા માંડી.
ઓય પીઝા યા પીઝા બનાતે લા. और मैं मटू पतलू और तू पिज्जा ते बना ले।
આ નહીં દાંત આવ્યા.
वाओ, चलो तुम पिज्जा खाओ ना।
તમે રીલ સારી બનાવો છો. Thank you, thank you. જ્યારે લાઈવમાં આવે ત્યારે એમ જ કે તમે રીલ સારી બનાવો છો. Thank you. Saiyaara જોઈને આવે.
હેલો, મારા બધા સબસ્ક્રાઈબર હોઈ ગયા લાગે છે.
અરે પીઝા બનાવવાનું ઓય આપણે અમે ગેલેરીમાં ગોઠવવાનું.
જોઈ
ઓય આમ આમ ના ના.
હમ લે જોઈને.
સારું, ચાલો, બાય. બંધ દો.
બાય બાય, આવજો. સૈયારા જોઈ આવજો બધાય, પછી બોલજો કે કેવું હતું સૈયારા હો. હું કાજલ છું ને એટલે કાજલ.